દિવાળી આવી જાય ને એટલે મઠિયાની તો યાદ આવે જ, સાચી વાત ને? દિવાળી છે ને એ મઠિયા વગર અધૂરી છે. પણ શું ઘરે ગૃહ ઉદ્યોગ જેવા પેકેટમાં જે મઠિયા મળે છે ને એવા તો નથી જ બનતા. તો હું આજે તમને એવી 2 થી 3 ટિપ્સ આપીશ અને એનું પરફેક્ટ માપ આપીશ કે લોટને કેવી રીતે બાંધવો, મઠિયાને કેવી રીતે સ્ટોર કરવા. લાંબો સમય સુધી તમે ગૃહ ઉદ્યોગની જેમ સ્ટોર પણ કરી શકશો અને આ મઠિયા ખાવામાં એટલા સરસ બનશે, અંદરથી પોચા અને બહારથી ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. તો મઠિયા બનાવવા માટે એક વાસણની અંદર અહીંયા મેં પોણો કપ જેટલું પાણી લીધેલું છે. આ માપથી બનાવજો, પરફેક્ટ રહેશે. તમે કપની જગ્યાએ ઘરે વાટકી કે ગ્લાસનું માપ પણ સેટ કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. 2 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું, કેમ કે મઠિયા છે ને એ થોડાક સ્વીટ હોય છે, થોડાક ગળ્યા હોય છે, એટલે આપણે ખાંડ એડ કરી લઈશું. દળેલી ખાંડ પણ તમે લઈ શકો છો. અડધી ચમચી જેટલો પાપડખાર એડ કરી દઈશું. પાપડખાર ના હોય તો 1/4 ચમચી જેટલો તમે ખાવાનો સોડા એડ કરી શકો છો, પણ પાપડખારથી જે રિઝલ્ટ છે ને એ પરફેક્ટ આવશે. એક મોટી ચમચી મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. અહીંયા મેં એકદમ ફાઇન પેસ્ટ નથી કરી, આ રીતે મરચાંની દાણેદાર પેસ્ટ કરી છે, કેમ કે જ્યારે આપણે મઠિયા બનાવીએ ને ત્યારે એની અંદર મરચાં દેખાવા જોઈએ એ રીતની કરવાની છે અને વધારે મોટી પણ નથી કરવાની. બસ આ પાણીને હાઈ ગેસની ફ્લેમ પર 1થી 2 સેકન્ડ જ રહેવા દઈશું અને તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ખાંડ સરસ રીતે પીગળી ગઈ છે, ગેસ બંધ કરી દઈશું અને એની અંદર એક મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. અહીંયા મેં આ રીતે જામેલું ઘી લીધેલું છે. જો તમે મેલ્ટેડ ઘી લેતા હોય તો 1.5 ચમચી એડ કરી દેજો. ઘી એડ કરીને ઘીને સરસ રીતે આ પાણીવાળા મિશ્રણમાં મિક્સ કરી લઈશું. હવે મઠિયાની અંદર તમે તેલનું પણ મોણ એડ કરી શકો છો, પણ ઘીનું મોણ એડ કરવાથી એકદમ સરસ બનશે, ફરસા બનશે અને મઠિયાનો કલર છે ને એ તો એટલો સરસ આવશે. ઘી સરસ મેલ્ટ થઈ ગયું છે. હવે એ પાણીને આપણે ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી મઠિયાનો લોટ ચાળી લઈશું. તો એક વાસણમાં ચાળણી મૂકીને લોટને પહેલાં ચાળી લેવાનો છે. તો આ રીતે મેં અહીંયા મઠનો ઝીણો લોટ લીધેલો છે. તમને ઘંટીએ, કરિયાણાની દુકાને કે કોઈ પણ સુપર સ્ટોરમાં અત્યારે દિવાળીનો ટાઈમ છે તો ઇઝીલી મળી જશે. તો અહીંયા મેં મઠનો લોટ 2 કપ લીધો છે અને અહીંયા અડધો કપ જેટલો આપણે અડદનો લોટ લઈશું. બંને લોટ એકદમ ઝીણા લેવાના છે, તો આ રીતનું માપ રાખવાનું છે. જો તમે ઘરમાં કપની જગ્યાએ વાટકી લેતા હોય તો 2 વાટકી આ રીતે મઠનો લોટ અને અડધી વાટકી અડદનો લોટ. તો આ રીતનું આપણે સરસ માપ રાખીને ચાળી લઈશું. તો જોઈ શકો છો એના ગાંઠા કે ક્યાંક દાળના ટુકડા હશે એ નીકળી જશે. હવે એની અંદર આપણે એડ કરીશું અજમો. તો અહીંયા મેં અડધી ચમચી અજમો લીધો છે, એને પણ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો બસ આ રીતે મિક્સ કરીને હવે જે આપણે મરચાં પાણી જે તૈયાર કરેલું ને એ પાણીથી આપણે લોટ બાંધવાનો છે. મારે આટલા લોટમાં પરફેક્ટ પાણીનો ઉપયોગ થઈ જશે. મેં કીધું એ રીતનું તમે પાણીનું માપ લેશો ને તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈને હવે મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. આપણે જે ઘરમાં રેગ્યુલર પરાઠા કરતા હોઈએ છીએ ને એવો જ લોટ બાંધવાનો છે. જો ઘણા લોકો એવું કરતા હોય છે કે મઠિયાનો લોટ છે ને એકદમ કઠણ બાંધતા હોય છે, અને એ પછી મઠિયા બનાવે ને તો લાલ થઈ જાય છે, કડક થઈ જાય છે, ચવડ મઠિયા થઈ જાય છે. તો મઠિયાનો લોટ છે ને એ આપણે એટલો બધો કઠણ નથી બાંધવાનો, આ રીતનો પરાઠા બાંધીએ ને એવો જ સોફ્ટ લોટ બાંધવાનો છે. થોડું એવું તેલ લગાવી લઈશું અને લોટને એક વખત મસળી લઈશું. હવે મઠ અને અડદના લોટમાં ચિકાસ હોય છે, એટલે લોટ જો તમારા હાથમાં ચોટે ને તો તમારે થોડુંક તેલ લઈ લેવાનું કે કોરો લોટ સ્પ્રિંકલ કરી લેવાનો. હવે આ રીતે લોટને સરસ રીતે ફેલાવી લઈશું અને આ રીતે ટીપી લઈશું. લોટને ઘડિયાળમાં જોઈને લગભગ 8થી 10 મિનિટ ટીપવાનો છે. આ પ્રોસેસ કરશો ને તો મઠિયાનો જે કલર આવશે ને એ ઉજળો આવશે, સફેદ દૂધ જેવા બનશે અને એટલા પોચા બનશે કે મોઢામાં મૂકશો ને તો ઓગળી જશે. આ ટીપવાની પ્રોસેસ છે ને એ જ આની અંદર ઇમ્પોર્ટન્ટ છે. તો આ મેઇન પ્રોસેસ છે. 10 મિનિટ સુધી લોટને સરસ રીતે ટીપશો ને તો એનો કલર છે ને એકદમ સરસ થઈ જશે. તમે રિઝલ્ટ જોઈ શકો છો, પહેલાંના લોટ કરતાં અત્યારનો લોટ છે ને એકદમ વ્હાઈટ થઈ ગયો છે અને એટલો સ્મૂથ પણ થઈ ગયો છે. હવે આ લોટને આ રીતે આપણે ખેંચવાનો છે, બંને હાથની મદદથી ખેંચવાનો છે. લોટ તૂટે નહીં એ ધ્યાન રાખવાનું છે. અત્યારે લોટ તૂટે છે, બરાબર છે, આપણે જોઈ શકીએ છીએ કે લોટ અત્યારે તૂટે છે. તો આ રીતે હજી વધારે ખેંચીશું ને એટલે લોટ એકદમ આ રીતે લાંબો થઈ જશે, તૂટશે નહીં, એટલે પરફેક્ટ છે. તો આ રીતે મેં લગભગ 3થી 4 મિનિટ સુધી લોટને ખેંચીને કરી લીધો છે અને હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકીને આપણે રહેવા દઈશું. તો અહીંયા મેં ઢાંકીને 1 કલાક માટે રેસ્ટ આપ્યો છે. જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે 15થી 20 મિનિટ કે અડધો કલાક રેસ્ટ આપી શકો છો, પણ થોડો રેસ્ટ વધારે આપશું તો રિઝલ્ટ પરફેક્ટ આવશે. હવે આ રીતે મોટી સાઇઝનો એક આ રીતે લાંબા લુવા કરી લેવાના છે, એમાંથી મીડિયમ સાઇઝના લુવામાં કટ કરી લઈશું. તો તમને મઠિયા જેવા મોટા નાના જેવા જોઈએ એવા બનાવવાના. હું અત્યારે ગૃહ ઉદ્યોગ સ્ટાઇલ જે બહાર માર્કેટમાં મળે છે ને એવડી સાઇઝના જ બનાવું છું, એટલે આપણે રોટલી કરીએ ને એનાથી થોડો નાનો લુવો લેવાનો છે. તો આ રીતના બધા જ લુવા મેં તૈયાર કરી લીધેલા છે. એક બાઉલની અંદર બધા એડ કરી દઈશું, અડધી ચમચી તેલ એડ કરીને મિક્સ કરી લઈશું. કોરો લોટ પણ એડ કરી શકો છો, પણ તમે કોરો લોટ જ્યારે તળશો ને ત્યારે વધારે પડતો મોઢામાં આવશે, એટલે આ રીતે તેલ એડ કરજો. આનાથી લુવા છે ને એ કોરા નહીં પડે, સુકાઈ નહીં જાય અને સરસ રહેશે. હવે આ રીતે લુવાને ઢાંકી દેવાના છે અને એમાંથી એક લુવો લઈને રોટલીની જેમ આપણે પતલા મઠિયા વણી લેવાના છે. રોટલી કરતાં પણ પતલા વણવાના છે. અને જો તમને વણતી વખતે એવું લાગે ને લોટ ચોટે છે તો આ રીતે તમે મઠનો લોટ બંને સાઈડ થોડો થોડો ચપટી ભરીને એડ કરી શકો, વધારે લોટ પણ નથી લેવાનો. અને જો લોટ ના લેવો હોય તો થોડું એવું તેલ પણ તમે લગાવીને વણી શકો છો. અને ઘણાને આ રીતે પાટલી પર જો ના પતલા થતા હોય તો બંને સાઈડ પ્લાસ્ટિક મૂકીને પણ તમે વણી શકો છો, તમને જે રીતે ફાવે એ રીતે. તો આ રીતે એકદમ પતલું મઠિયું વણવાનું છે, નીચે પાટલી છે ને એ દેખાવી જોઈએ. તમે જોઈ શકો છો એકદમ કાગળ જેવું મઠિયું હશે ને તો ખાવાની મજા આવશે. અને હું મઠિયાને એકદમ રાઉન્ડ કરી રહી છું, સ્ટોર કરી શકાય ને એવા બનાવી રહી છું. તો આ રીતે ઘરમાં કોઈ પણ કાંઠો, મોલ્ડ કે કોઈ પણ વાસણની મદદથી આ રીતે ડબ્બાના મોટા ઢાંકણથી પણ તમે કટ કરી શકો છો. હું એક સરખા બનાવી રહી છું, તમે આ રીતે સ્ટોર પણ કરી શકો. એક સરખા હોય ને તો ખાવાની મજા આવે ને કોઈને ખબર ના પડે કે તમે ઘરે બનાવ્યા છે, એટલા મસ્ત બને. તો આ રીતે બધા જ મઠિયાને મેં અહીંયા તૈયાર કરી દીધેલા છે. હવે કોટનના કપડાં પર કે પછી પ્લાસ્ટિક પર આ રીતે આને ફેલાવી લઈશું અને પંખા નીચે 10થી 15 મિનિટ એક સાઈડ રહેવા દઈશું, પલટાવીને ફરીથી 10થી 15 મિનિટ રહેવા દઈશું ને એટલે સરસ રીતે સુકાઈ જશે. હવે મઠિયા જ્યારે તમારે સ્ટોર કરવા હોય ને ત્યારે એકદમ સુકાવા નથી દેવાના, આ રીતના રહેવા દેવાના છે. ઉપર તમે જોઈ શકો છો કોરો લોટ, તેલ કંઈ જ નથી, જે બહાર બને છે ને એવા જ બનીને તૈયાર થઈ ગયા છે. અહીંયા મારે મઠિયા સુકાતા 20થી 25 મિનિટ કે અડધો કલાકનો ટાઈમ થઈ જાય ને એટલે આ રીતે ભેગા કરી લેવાના છે. બધા જ મઠિયા તૈયાર છે. હવે આ મઠિયાને સ્ટોર કેવી રીતે કરવા? તો કોઈ પણ પતલું પ્લાસ્ટિક હોય ને એને આ રીતે કટ કરી લેવાનું ચોરસમાં અને કટ કરીને એક મઠિયું એક પ્લાસ્ટિક એ રીતનો આપણે થપ્પો કરી લેવાનો. તો આ રીતનો હશે ને તો તમારા મઠિયા જરાય બગડશે નહીં, તમે ફ્રીજની અંદર લાંબો સમય સુધી સ્ટોર કરી શકશો. અને કોઈ પણ જીપલોક બેગની અંદર આપણે મઠિયાને મૂકીને સ્ટોર કરી દેવાના છે. મઠિયાને તમે ફ્રીજની અંદર નીચે કે ફ્રીઝરની અંદર પણ તમે મૂકીને સ્ટોર કરી શકો છો. તો આ રીતે ઘરના બનાવેલા મઠિયા પણ સ્ટોર કરજો, જરાય બગડશે નહીં, ખાવામાં પણ એટલા સરસ રહેશે. જ્યારે તમારે તળવા હોય ને ત્યારે તમારે ફ્રીજની બહાર 1 કલાક પહેલાં કાઢી લેવાના છે અને મઠિયાને આ રીતે તળી લેવાના છે. પણ હા, તમારે બધા જ મઠિયાને એકસાથે જ તળવાના. જ્યારે તમે ફ્રીઝરમાં સ્ટોર કરો છો ત્યારે તમે અડધા મઠિયાને 1 કલાક સુધી બહાર રાખશો અને એ પછી તળશો અને થોડાક પાછા અંદર મૂકી દેશો તો મઠિયા જે પાછળના છે એ બગડી જશે. એટલે તમારે જેટલા સ્ટોર કરવા હોય એટલા અલગ અલગ પેકિંગમાં ભરવાના, એટલે તમે એકસાથે કાઢીને સ્ટોર કરી શકો. અને આ રીતે તેલ થોડું એવું ગરમ થઈ જાય ને એટલે મઠિયાને એડ કરી દેવાના. તો તમે રિઝલ્ટ જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે, બબલ્સ કેવા આવે છે, જરાય એકદમ આમ ચવડ નથી થયા, કડક નથી થયા, મઠિયા એટલા પોચા થયા છે ને જો તમારા ઘરમાં વડીલો હશે ને તો એ પણ ખુશીથી ખાશે, એટલા મસ્ત મઠિયા બનીને તૈયાર છે. તો જરૂરથી એક વખત જો ઘરે ક્યારેય ના બનાવ્યો હોય ને તો આ દિવાળીએ બનાવજો. તો કેવી લાગી આજની મારી મઠિયાની રેસીપી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મને ચોક્કસથી કમેન્ટ કરજો કે મારી રેસીપીઓ તમને કેવી લાગે છે, વિડીયો ક્યાંથી જુઓ છો અને હા, મઠિયા ક્યાંના ફેમસ છે ને એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. આવજો.